ભાભર શહેરમાં રાષ્ટ્રીય માર્ગ સલામતી રોડ સેફટી સેમિનાર યોજાયો. ભાભર શહેરમાં રાષ્ટ્રીય માર્ગ સલામતી રોડ સેફટી સેમિનાર યોજાયો. તારીખ દસમી ફેબ્રુઆરીના રોજ ભાભર રાધનપુર હાઈવે ઉપર આવેલ વિશ્રામ ગૃહ ખાતે રાષ્ટ્રીય માર્ગ સલામતીના ભાગરૂપે બનાસકાંઠા આરટીઓ અને જિલ્લા ટ્રાફિક શાખા દ્વારા સેમિનાર યોજાયો. આ સેમિનારમાં ડ્રાઈવરો સહિત વાહન માલિકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને સેમિનારમાં રોડ સેફટી ટ્રેનર મયુરભાઈ બારોટ અને આરટીઓ એ એન પંચાલ દ્વારા રોડ અકસ્માતના કારણો તેમજ સેફટી વિશે માર્ગદર્શન આપવામાં આવેલ. તેમણે જણાવ્યું કે આપણે ટુ વ્હીલર ડ્રાઇવિંગ વખતે આપણે હેલ્મેટ ચોક્કસ પહેરવું જોઈએ. ફોર વ્હીલર ડ્રાઇવિંગ કરતી વખતે સીટ બેલ્ટ લગાવવું, ચાલુ ગાડીએ ફોનનો ઉપયોગ નહીં કરવો અને રોડ સિગ્નલોનું પાલન કરો. આ સેમિનારનો ઉદ્દેશ છે કે રોડ અકસ્માતો ઘટે. આ સેમિનારમાં જિલ્લા ટ્રાફિક એએસઆઈ રમેશભાઈ ડાભી, જયંતિભાઈ તેમજ ભાભર ટ્રાફિક પોલીસ દિનેશભાઈ સહિત ટીઆરપીના જવાનો ઉપસ્થિત રહ્યા હતા.
હવે આજે અમે ભાભર તાલુકામાં અ, જેટલા બી ડ્રાઈવર માલિકો છે, ડ્રાઈવર અ, ગા- ફરી વાહનના માલિકો છે, તેમજ ડ્રાઈવરોને માર્ગ સલામતી વિશે અ, સમજૂતી આપવા આવ્યા છે. અમારું આરટીઓ ડિપાર્ટમેન્ટ તેમજ પોલીસ ડિપાર્ટમેન્ટ, અમે બંને ડિપાર્ટમેન્ટ ભેગા થઈને અમારું પંદર જાન્યુઆરીથી ચૌદ ફેબ્રુઆરી સુધી આ રીતે અમે સ્કૂલોમાં, કોઈ કોલેજોમાં કે જ્યાં કંઈ જાહેર જનતા ભેગી થતી હોય ત્યાં એ લોકોને અમે માર્ગ સલામતી વિશે અ, સમજાવીએ છીએ. એટલે અમારો આ જે માર્ગ સલામતીનો જે મેન હેતુ કહું કે રોડ સેફ્ટી ઓથોરિટી ગુજરાત દ્વારા અમને આ રીતે ટીમ વાન આપવામાં આવેલી છે અને મેન ઉદ્દેશ એ છે કે કેમ કરતાં આપણા ગુજરાતના અકસ્માતના આંકડા ઘટે. જેમ આપણે કહેવાય છે કે હું બનાસકાંઠાની વાત કરું તો બનાસકાંઠામાં એવરેજ ત્રણસો જેટલા ફેટલ અકસ્માત થાય છે. તો અમારો એક આની અંદર મોટો ઉદ્દેશ એવો છે કે કેમ કરતાં લોકોને જાગૃત કરીએ. જાગૃત કરવાથી લોકોમાં થોડો ઘણો તો ગાડી અ, ની સભાનતા અને અ, નિયમોનું પાલન કરવાની થોડી તો ઈચ્છા થશે જ અને જેમ જેમ એ લોકો નિયમોનું પાલન કરતા રહેશે એમ અકસ્માતના આંક- આ- એટલે આંકડા ચોક્કસ ઘટશે. અને અમારું આવતું વર્ષ આવતા આવતા અમારા જે જે અમારો ગોલ છે કે અમારે તો અકસ્માત ઝીરો કરી દેવા છે, તો બસ એ અકસ્માત ઝીરો થઈ જાય તો અમારો ઉદ્દેશ પૂરો થશે અને આ રીતે અ, આપણું ભારત દેશ તેમજ ગુજરાતનું અ, એક કહેવાય ને કે ભાઈ એક સારું એક એક સારું લક્ષ્યાંક પૂરું થશે અમારું. હું ભાભરની વાત કરું તો ભાભર જેવા ભાભર જેવા અંતરિયાળ વિસ્તારમાં શું થાય છે કે ભાભર, અંબાજી, ત્યાં લોકો ગાડીઓ એટલે મીન્સ મોટાભાગે પિકઅપ ડાલા હોય છે. તો આ લોકોમાં બી કેવું છે કે ઘણી વખત આટલે સુધી માર્ગ સલામતીના સૂચનો આપવા માટે કોઈ આવતું નથી હોતું. અને બીજું કે એ લોકોમાં ઘણી વખત કેવું છે, ડ્રાઇવિંગ કરતાં તો કેવું છે, ડ્રાઇવિંગ કોઈની પાસે શીખવું એ કંઈ મોટી વસ્તુ નથી, પણ ડ્રાઇવિંગ એક નીતિ નિયમોની સાથે શીખવું એ માટે થઈને અમે આ લોકોને સમજાવવા માટે આવ્યા છે કે તમે એકલું ડ્રાઇવિંગ ના કરશો, ડ્રાઇવિંગ કરો તો સાથે મગજમાં આરટીઓના, પોલીસના નીતિ નિયમો મગજમાં રાખો અને પછી ડ્રાઇવિંગ કરો.